સમાચારમાં આજરોજ મુસ્લિમ સમાજ દ્વારા રાજપીપળા બાવાગુર ટેકરીમાં મુસ્લિમ સમાજ દ્વારા ઇફતારી પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો રાજપીપળાની અંદર આવેલા મોહલ્લામાં બાવાગુર ટેકરીમાં આજે રોઝા ખોલવાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો જેમાં યંગ સર્કલ દ્વારા પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો અને સમગ્ર મુસ્લિમ ભાઈઓની ભેગા કરી અને મોહલ્લાના અંદર રોજાનો પ્રોગ્રામ રાખ્યો હતો અને રોજુ ખોલવામાં આવ્યો હતો આ જ રીતે યંગ સર્કલ દ્વારા બાવાગુ ટેકરીમાં દર વર્ષે રોજુ ખોલવામાં આવે છે આજ રીતે પરંપરા રીતે રોજો ખુલાવી અને બાવાગુર ટેકરીમાં સમગ્ર મુસ્લિમ ભાઈઓની સાથે ભેગા કરી અને રોજો ખોલાવે છે અને એક સાથે માહોલ બને છે અને સારી રીતે મોહલ્લામાં રોજો ખોલવામાં આવે છે રાજપીપલા બાવાગુર ટેકરી સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા રાજપીપલા બાવાગુર ટેકરી ખાતે ઇફતાર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું યોજાયેલા કાર્યક્રમ આયોજકો દ્વારા સફળતાપૂર્વક સંપન્ન કરવામાં આવ્યો જેમાં સમાજ અને રાષ્ટ્રના વિકાસ માટે દુઆ કરવામાં આવી સમાજની સામુદાયિક એકતા અને કોમી સામંજસ્ય પ્રદર્શિત કરતો આ પ્રસંગ ખરેખર યાદગાર રહ્યો આપણી સામૂહિક સંસ્કૃતિ અને સહિષ્ણુતાની ભાવનાને વધુ મજબૂત કરતો આ પ્રસંગ બધાને જેનો સૌને આનંદ હતો કાર્યક્રમમાં સ્થાનિક આગેવાનોમાં સામાજિક કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા આવા આયોજનો સમાજમાં સામાજિક સદભાવના અને સમરસતાને વધારે છે બાવાગઢ ટેકરી રાજપીપળા યંગ સર્કલ તુફાન એસબી ન્યૂઝ રમેશ સત્યની સાથે